નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના અમરોલી કોસાડ આવાસમાં ગેરકાયદેસર ફટાકડાનો સંગ્રહ કરવામાં આવ્યો હોવાની માહિતી પોલીસને મળતા અમરોલી પોલીસે મહિલા સહિત બે સામે કાર્યવાહી કરી છે. સુરતમાં ગેરકાયદેસર ફટાકડાનો સંગ્રહ કરવા બદલ અમરોલી પોલીસે મહિલા સહિત બે સામે કાર્યવાહી કરી છે. જે અંતર્ગત અમરોલી કોસાડ આવાસમાં ગેરકાયદેસર ફટાકડાનો સંગ્રહ કરવામાં આવ્યો હોવાની પોલીસને માહિતી મળી હતી, ત્યારે અમરોલી કોસાડ એચ ફાઈવ આવાસમાં તપાસ કરતા એક ઘરમાંથી મોટા પ્રમાણમાં ફટાકડા મળી આવ્યા હતા. પોલીસે મનોજ દેવી પૂજક અને સંગીતાબેન વાઘરીની ધરપકડ કરી છે. જે અંતર્ગત પોલીસે આઠ લાખ ઓગણસાઠ હજાર પાંચસો પંચાણુંના ફટાકડાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. કોઈપણ પ્રકારની ફાયર સેફટી વગર આટલા મોટા પ્રમાણમાં ફટાકડાનો જથ્થો આરોપીઓએ પોતાની પાસે રાખ્યો હતો, જે અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.